સુરતમાં લોકો હેલ્મેટને લઈને લોકોમાં જાગૃતિ આવી રહી છે. સુરત શહેરના તમામ લોકો હેલ્મેટ પહેરતા થયા, જે માટે સુરત પોલીસની હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમોની મહેનત રંગ લાવી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હેલ્મેટના કારણે અકસ્માતના બનાવોમાં, માથાની ઈજાઓમાં ઘટાડો થયો છે, તો શહેરમાં થતા અકસ્માતોમાં પણ ઘટાડો જોવા મળ્યો હોવાનું સામે આવ્યું છે.
હેશટેગ સેફ સુરત સિટી અભિયાન અંતર્ગત ટ્રાફિક શાખા સુરત શહેર પોલીસ દ્વારા ટ્રાફિક ડિસિપ્લિન અંગે લોકોમાં જાગૃતિ આવે તેમજ ટ્રાફિક નિયમોનું લોકો સ્વેચ્છાએ પાલન કરે. ટ્રાફિક પોલીસ ને પ્રત્યે અત્યારે જે સમાજનો એક મોટો વર્ગ જે જે ટ્રાફિક નિયમો છે જેને જેનાથી નારાજ છે, તેઓ માને છે કે પોલીસ નિયમોના નામે તેઓ પાસે દંડ વસૂલે છે, તેઓને હેરાન પરેશાન કરે છે. પરંતુ હકીકતમાં આ નિયમો છે, આ કાયદા છે, એ તમારી અને તમારી સુરક્ષા, તમારા પરિવારની સુરક્ષા માટે છે.